current અફેર્સ કેટલા મહિનાનું કરવાનું સર? અરે ગઈકાલે જ કીધું હતું ભઈલા, તમે સ્ટ્રેટેજી કદાચ તમે સ્ટ્રેટેજી વાળો વીડિયો જોયો નહીં. જો તમે આવનારી GPSC class one two આપવાની ઈચ્છા રાખો છો, જે એપ્રિલમાં થવાની છે બે હજાર છવ્વીસમાં, તો તમારે કમસે કમ જૂન બે હજાર પચીસથી વાંચવું પડશે. જૂનથી માર્ચ, જૂન બે હજાર પચીસથી માર્ચ બે હજાર છવ્વીસ પ્લસ એપ્રિલ એકથી દસ, એકથી દસ એપ્રિલ બે હજાર છવ્વીસ તમારે અહીંયા ડેલી કરંટ અફેર કરવું પડશે. ડેલી કરંટ અફેર તમારે ફોલો કરવું પડશે, બરાબર? હવે તમે વીડિયો જોઈ શકો, બરાબર છે, કાં તો તમે ન્યૂઝપેપર વાંચી શકો, બરાબર? ન્યૂઝપેપર કેવી રીતના વાંચવાનું છે મોટા ભાગના લોકોને ખબર નથી હોતી, એટલે ન્યૂઝપેપર રીડિંગ સ્કીપ કરે છે. આવનારા દિવસોમાં કાં તો લાઈવ હશે કાં તો રેકોર્ડેડ હશે, how to read newspaper એનો વીડિયો પણ હું લાવીશ, બરાબર? કોઈને વીડિયો જોઈએ છે how to read newspaper તો કોમેન્ટમાં યસ કરજો, તો મને ખ્યાલ આવે કેટલા લોકો ઇન્ટરેસ્ટેડ છે.